તમારા માટે હંસપુરા ડીમાર્ટ પાસે 3 BHK flat, એ પણ ફૂલ ફર્નિચર અને ફૂલ ફેસિલિટીવાળો. આ બાજુ તમને મળે છે સુંદર મજાનો લિવિંગ રૂમ. આ બાજુ તમને મળે છે તમારું ટીવી કેબિનેટ અને લાઇટ, પંખા, પીઓપી બધી જ વસ્તુ સાથે આ ફ્લેટ છે. આ બાજુ તમને મળી રહ્યું છે સુંદર મજાનું તમારું કિચન અને આ બાજુ વોશ એરિયામાં વાત કરીએ તો તમને વોશ એરિયા પણ મળે છે. ડીમાર્ટ વ્યૂ અને રિંગ રોડ વ્યૂ, બધા જ રૂમમાંથી તમને ડીમાર્ટ દેખાય તેવા લોકેશનવાળો 3 BHKનો ફ્લેટ છે, જેમાં તમને આ બાજુ મળે છે કોમન ટોયલેટ અને વોશ બેસિન અને આ બાજુ તમારા છોકરાઓને ગમે તેવો બેડરૂમ અને એ પણ સેમી ફર્નિચર સાથે. અને બધા જ રૂમમાં તમને પાવર વિન્ડો તો મળવાની જ છે અને પડદા, લાઇટ, પંખા બધી જ સુવિધાવાળો આ 3 BHK. આ બાજુ તમને મળી રહ્યું છે તમારો સેકન્ડ બેડરૂમ, જેમાં આ રૂમની વાત કરીએ તો એક બારીમાંથી તમને દેખાય છે ડીમાર્ટ અને એક બાજુથી તમને સોસાયટીનો ગેટ દેખાય છે અને આમાં અટેચ ટોયલેટ બાથરૂમ તો ખરું જ. અને આ બાજુ વાત કરીએ તો આ આવી ગયો તમારો ત્રીજો બેડરૂમ, જેમાં પણ તમને લાઇટ, પંખા, પડદા, પીઓપી બધી જ વસ્તુ મળે છે અને આમાંથી પણ તમને ડીમાર્ટ, સામે તમને એમટીએસ બસ સ્ટેશન, બધી જ સુવિધા તમને નજીકમાં, બસ, હોસ્પિટલ, શાક માર્કેટ બધું જ તમને નજીકમાં મળી રહે તેવા લોકેશનમાં. અને હા, બધું નજીકમાં તો ખરું જ, પણ અત્યારે તો લેડીસોનું કામ છે કે ડીમાર્ટમાંથી જ શોપિંગ કરવું, તો ડીમાર્ટ પણ તમને નજીકમાં મળી રહે છે. તો ફૂલ ફર્નિચર આ ફ્લેટની વિઝિટ કરવા માટે મઢુલી આઈડીને ફોલો કરો અને આ ફ્લેટનું ભાડું છે 25,000 રૂપિયા. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવીને આવી રીલ્સો આવતી જ રહેશે, તો અત્યારે જ કોલ કરો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર.